દીકરો
હમ.
પછી એ ભગવાનનું ભજન કરે. પછી હાટું આપણે કરીએ ને તે કાયમ દામોદર ભગવાનની સેવા કરવા જાય, તે પછી અનાજ ખાય. હવે એક દી વરસાદ થયો, દામોકુંડમાં પૂર આવ્યું.
હમ.
હવે એટલે જાય ત્યાં ત્યાં નાય અને બે માળા તે પછી ઘેર જઈને અનાજ લે. પછી ત્યાં બેઠા અમને વાટ જોઈ દે કે પૂર ઉતરે તો વંથલી જઈએ. વંથલી જાવું, પૂર તો ઉતર્યું ને. પછી દામોદર ભગવાન આવ્યા, આવી અને દેવને પછવાડેથી દીકરો દીકરો લીધો અને બાઈને દીધો
હમ.
કે હાલ્યો. તો કે બાપા આ ન્યા જઈને હું શું કહું?
હમ.
કે આ નહોતું નહીં ક્યાંથી?
હા.
તો કે કોઈ પૂછે, જયા પૂછે, જીતુ પૂછે, તો કે દેવનો દીધલ દેવાય.
દેવાય, દેવનો દીધેલો.
દેવનો દીધો દેવાય એમ કહેવાનું.
હા.
આ દેવાયત પંડિત થઈ ગયો
હમ. દેવાયત પંડિત.
હમ.
ને દેવલ દે.
હમ.
હવે એટલે મોટો થયો, મોટો થયો એટલે ગાયો સારે એક ગા એની તે ગાયું સારવા જાય અને ઇન્દ્રના ઘરનું ત્રણ પરિયું આવે.
પરિયો આવે ઇન્દ્રના.
વાહ, ત્યાં
હા.
ત્રણ પરિયું કાયમ આવે.
હા.
પછી હવે આનું પછી દેવાયત પંડિત કે મહારાજ કે કે તું ગાયું સારવા જા, ત્યાં કોઈ આવે? તો કે હા.
હમ.
તો કે કોણ આવે? તો કે ત્રણ બાયું આવે.
ત્રણ ઇન્દ્રની પરી.
ઇન્દ્રની પર્યું.
હમ.
તો કે તો તને કઈ કે?
હમ.
તો કે નહીં. તો કે તો તું કહીએ કે તમારે પરણવું?
હા. હમ.
એટલે છોકરાને તો હા પાડે તો વાત પડે.
હા.
એટલે હા, એ તો તું કોણ છે કે?
હમ.
તો કે હું બ્રાહ્મણનો દીકરો છે. તો કે ઠીક. હા, એ તો જાય.
હા.
આ વહી ગયો, આ બીજો દી થયો.
હમ.
આ બીજે દી આવ્યું, આને પૂછી લીધું કે જા.
હા.
પછી આ ગયા, આ તો કાંઠે ગયો, નાચી ગયો.
હા.
એ છોકરા, અહીંયા અમે નાહીએ ત્યાં ક્યાં આવ્યો?
હા.
તો કે હું તો જોવા આવ્યો. તો કે હું જોઉં તારે તારે અમને પરણવું?
હા.
હા કે. તો કે હા. તો કે તો આમાં આ ત્રણનો એક દુકાન પકડી.
હા.
હવે દેવલ દે હતી ને એના એવડે એવડે દાંત, એવડે એવડે હોઠ અને કાળી ભાઈ, અને બધું બે હતું ને એ ઠીકાથી રૂપાળી. હવે છોકરા ને શોભાજી મહારાજે શું કહ્યું કે કાળી ને કવરૂપડી હોય ને એનો હાથ પકડી ગયો.
પકડ.
હા, એ તો ગયો જઈ દે દેવલ દેનો હાથ પકડ્યો. તો કે મને કાળી કબડીમાં તું કાં મોઈ ગયો? આ આ આ આ રૂપાર્યું છે એને પકડી દે.
હા.
આ રૂપાર્યું ને. તો કે નહીં, આ એનો દેવલ દેનો હાથ પકડીને આ શોભાજી મહારાજ પાસે ગયા.
હા.
તો આને હોર વરસની હુંદરી થઈ ગઈ.
દેવાયત પંડિતે.
દેવલ દે.
દેવલ.
દેવલ દે.
હા, દેવલ.
દેવલ પંડિતને મળી ગઈ.
સમજો.
હા.
પછી
તો આ વાર્તા હતી દેવાયત પંડિત અને
પછી ગયા.
દેવલ.
દેવલદેની.
હા.
દેવલ દે.